નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ક્રાઇમ પડકાર ન્યૂઝ. જોઈએ આજના મહત્વના સમાચારમાં. પ્રેમ પ્રકરણમાં ફાયરિંગ, ઇજાગ્રસ્તોને સારવારમાં ખસેડવામાં આવ્યા. ઉલ્લેખનીય છે કે સૂત્રોમાંથી મળતી વિગતો અનુસાર ફાયરિંગ કરનાર ઘટનામાં પ્રેમ પ્રકરણ જવાબદાર હોવાની લોકચર્ચા છે, જેમાં ફાયરિંગ કરનાર વ્યક્તિ પણ હત્યાના ગુનામાં નાસતો ફરતો હોવાનું સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. હાલ સત્તાવાર માહિતી પોલીસ દ્વારા આગામી સમયમાં ગુનો નોંધ્યો બાદ જ બહાર આવશે. પોલીસે તપાસ હાથ ધરી આરોપીની શોધખોળ હાથ ધરી છે. હળવદના ન્યાયાલય નજીક મારામારીના બનાવના મુદ્દત માટે આવેલ બે યુવાનો પર છરી ધારિયા વડે હુમલો કરનારાનો બનાવ પ્રકાશમાં આવ્યો છે. જોકે આ ભોગ બનનારના કહેવા મુજબ ફાયરિંગ કરવામાં આવ્યું છે તેવું પણ જાણવામાં આવ્યું છે. જેમાં પ્રેમ પ્રકરણમાં ફાયરિંગ થયાની ચર્ચા સાથે જ આ ફાયરિંગ કરનાર હત્યા ગુનામાં નાસતો ફરતો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. જોકે સત્ય તો પોલીસ તપાસ બાદ જ બહાર આવશે. હળવદ કોર્ટમાં આજે નવા દેવળિયા ગામના પંકજસિંહ દશરથસિંહ પરમાર, પ્રદ્યુમનસિંહ દશરથસિંહ પરમાર અને અન્ય એક વ્યક્તિ મળી કુલ ત્રણ વ્યક્તિઓ પર અજાણ્યા ઈસમોએ છરી, ઘારિયા અને બંદૂક વડે હુમલો કર્યાનું ભોગ બનનારે જણાવ્યું છે. જેમાં તેઓએ જણાવ્યું છે કે હુમલાખોરે બંદૂક તાકી તેમજ છરી વડે હુમલો કરાયો છે. આ ફાયરિંગ કરવામાં આવ્યું હોય તેવી પણ ચર્ચા જોરશોરથી ચાલી છે, જેની ગંભીરતાને પગલે હળવદ પોલીસ સહિત મોરબી જિલ્લાની સમગ્ર પોલીસના ધાડે ધાડા ઉતારી દેવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે મોરબીના ઉચ્ચ અધિકારી પણ જોગનો જોગ ત્યાં કોર્ટમાં ગયા હતા અને એ દરમિયાન જ બનાવ બન્યો છે. ત્યારે હળવદ પોલીસ મથકે ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે જવા રવાના થયા છે, તો બીજી બાજુ પોલીસ દ્વારા પણ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. Bureau report, crime Padkar news, Ramesh સત્યની સાથે.